નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં મહિલાઓ ઉપર દુષ્કર્મ અને અત્યાચારની વધતી જતી ઘટનાઓ અંગે Bhavnagar ખાતે aam aadmi party દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
દીકરીઓને aam aadmi party જિંદાબાદ, ભારત માતા કી ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. હર્ષ સંઘવી, હર્ષ સંઘવી, હર્ષ સંઘવી, હર્ષ સંઘવી.
દીકરીઓને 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 દીકરીઓની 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 દીકરીઓની.
સુરક્ષા કરો, સુરક્ષા કરો, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન, જય જવાન,
જય કિસાન.
આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને કલેક્ટર આર કે મહેતાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ન્યાય મળે. હજી આજનું જ છાપું આપણે ખોલીએ ને તો આજે જ એક શિક્ષકે કેટલી નાની નાની દીકરીઓની સાથે અડપલા કર્યા છે. તો આવા બનાવ ન બને એ માટે આજે અમે સરકારને વિરોધ પ્રદર્શન કરીને કહેવા માંગીએ છીએ, કાળા કપડાં પહેરીને કે એમની આંખ.
ગુજરાતમાં કથળી ગયેલી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં તાત્કાલિક સુધારો કરવામાં આવે તેમજ મહિલાઓ અને લોકોની સુરક્ષા માટે રાજ્ય સરકાર અને પોલીસ તંત્ર કાર્યવાહી કરે તેવી માગણી કરવામાં આવી છે.